ચિત્રોડના ગ્રામજનો માટે દાતાના સહયોગથી ઠંડા પાણીના શીતળધાર પરબ અર્પણ કર્યું. રાપર તાલુકાના ચિત્રોડ ગ્રામજનોને તથા સર્વે વેપારી મિત્રોને જણાવતા હર્ષ થાય છે કે અમારા કુળદેવી શ્રી ચામુંડા માતાજીની કૃપાથી અમારા સદગત વડીલોના સ્મરણાર્થે ચિત્રોડ ગામને શીતળ જળધારા અર્પણ કરીએ છીએ, જેનું ઉદ્ઘાટન આપણા ગામના પરમ પૂજ્ય સંત શ્રી આત્માહંસ બાપુ આત્મારામ બાપુના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. જે પ્રસંગે ગામના આગેવાનો, વેપારી આગેવાન ભોજુભા ભુરાજી જાડેજા, કુલદીપસિંહ જાડેજા, ધીરજલાલ રાજગોર, ધનજીભાઈ પટેલ, અશોકભાઈ રાજગોર, જસપાલસિંહ રાઠોડ, કાંતિ લુહાર તેમજ મનજીભાઈ રાઠોડ, બાબુભાઈ દામજી પ્રજાપતિ, સામતભાઈ તેમજ અભુભાઈ ખોડ હાજર રહ્યા હતા. રિપોર્ટ બાય ગની કુંભાર.